બાપુ,
શ્રવણ,
બાપુ, બાપુ, મને પૂરેપૂરો વિશ્વાસ હતો કે આજે તમે આવશો જ. મારી માં કે મારી બેન તમને આજે મોકલ્યા વગર રહેશે જ નહીં. મારી વાત સાચી છે ને?
અરે તું ગયો ત્યારથી આ મા દીકરીએ એક ટંક ધરાઈને ધાન ખાધું નથી. અરે શું વાત કરું, હે? મારો શ્રવણ, મારો શ્રવણ. હા, અરે બેસતા શ્રવણ, ઉઠતા શ્રવણ, ઊંઘતા શ્રવણ, જાગતા શ્રવણ. તું માનીશ, આ તારો જન્મદિવસ આવવાનો હતો ને, એના બે દિવસ પહેલા મારી પાછળ પડી ગઈ.
હમ હા
તમે એકવાર શ્રવણને જઈને મળી આવો, એના ખબર અંતર પૂછી આવો. એને એમ ન લાગવું જોઈએ કે આપણે એને એકલો છોડી દીધો છે. <laughs> હા, જો તારા માટે શું લાવ્યો?
બાપુ,
હા, બતાવું છું, બતાવું છું. તારા માટે તને ભાવતી સુખડી તારી બાએ મોકલાવી છે.
અરે વાહ બાપુ,
નહીં નહીં, હમણાં નહીં, હમણાં નહીં, હમણાં નહીં. અને તારી બેને પોતાના હાથે ગૂંથી તારા માટે આ સ્વેટર મોકલાવ્યું છે. મેં બહુ વિચાર્યું કે તારા માટે શું લાવું, પણ કંઈ સૂઝ્યું નહીં, એટલે આ બે હાથ લઈને આવ્યો છું તને આશીર્વાદ આપવા માટે.
બાપુ, આ હાથની મહેનતથી તો હું અહીં સુધી પહોંચ્યો છું. મારા માટે સૌથી મોટી ભેટ તમારા આશીર્વાદ જ છે. ભગવાન મને ભવ ભવ તમારા જેવા મા બાપ આપે.
બસ બેટા બસ, હવે બહુ ન બોલ, નહીતર મારા પગ અહીંથી જવા માટે ઉપડશે નહીં. ચાલો હવે રડવાનું બંધ, અને તમારા માટે ઘરેથી છૂટેલા હુકમો સાંભળી લ્યો. તમારા બાએ કહેવરાવ્યું છે કે શ્રવણને કહેજો કે બહારનું બહુ ખાય નહીં, માંદો પડશે, અને એનો શરદીનો કોઠો છે, એ ઠંડા પાણીથી દૂર રહે. અને તમારા મોટા બહેનબાએ કહેવરાવ્યું છે કે તડકામાં બહુ ન ફરે, લૂ લાગી જશે.
લાગે છે આ ગામડિયા ભેગું શ્રવણનું એ ચસકી ગયું છે.
તારી તો
એ શ્રવણ, શ્રવણ, એ શ્રવણ.
મારા બાપને ગામડિયો કે છે. હા,
શ્રવણ, નહીં નહીં, બસ, તને મારા સમ છે, નહીં.